ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, book bird YouTube ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું અને આપણી સાથે આજે તો ગોવિંદ ગઢવી સાહેબ જોડાયેલા છે, જે તમને તો કે ભાઈ SSC GD ની આખી શું પ્રોસિજર રહેવાની છે એના વિશેની માહિતી છે એ આપવાના છે. તો ઝડપથી વિડીયોની લિંક છે એ તમારા મિત્રો સુધી તો કે ફટાફટ શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો. એટલે આજે આપણે આ SSC GD ની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવી લઈએ. રાઈટ છે, પ્રેક્ટિકલની અંદર શું રહેવાનું છે, રાઈટ, એ તમામ માહિતી આપણે આજના વિડીયોના માધ્યમથી ઓકે મેળવવાના છીએ. ગોવિંદ સાહેબ.
જૈન વિદ્યાર્થી મિત્રો, બધા મિત્રોને રામ રામ. ભાઈઓ અને બહેનો ઘણા બધા દૂરથી મેડિકલ આપવા માટે gandhinagar ખાતે આવ્યા હશે. તો આપણે ગઈકાલે મેડિકલનો પહેલો દિવસ હતો અને આજે મેડિકલનો આપણો બીજો દિવસ છે. તો ઘણા બધા ભાઈઓ અને બહેનો મૂંઝામણમાં હતા કે મેડિકલ કેવી રીતે રહ્યું, કેટલા વાગે એન્ટ્રી આપી, કયા કયા ડોક્યુમેન્ટ માંગ્યા છે, ઘણા બધા પ્રશ્ન હશે. તો આપણે એનો પ્રશ્નનું આજે સમાધાન કરીએ અને ગઈકાલના જે ભાઈઓ અને બહેનો મેડિકલ હતું એમાં પહેલા દિવસે શું કરવામાં આવ્યું હતું એના બધાના પ્રશ્નોનો તમારો સમાધાન છે. ખાલી આ વિડીયોને તમારા ગ્રુપમાં અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો આપણે વાત કરીશું પહેલા gandhinagarમાં કેટલા સેન્ટર છે, તો તમને બધાને ખ્યાલ જ હશે. gandhinagarમાં ટોટલ 2 સેન્ટર છે. પહેલું સેન્ટર છે આ સીઆરપીએફનું છે અને બીજું બીએસએફનું સેન્ટર છે. આ બંને જગ્યા પર બહેનો અને ભાઈઓનું મેડિકલ ચાલે છે. આ બધાને જાણ જ હશે. સવારમાં કેટલા વાગે પ્રવેશ આપે છે? જ્યારે તમે રાતે ક્યાંકથી બહાર આવતા હોય, જ્યારે ગેટની જે એન્ટ્રી હોય છે અહીંયા કેટલા વાગે પ્રવેશ આપવામાં આવે છે? સવારમાં 6 વાગ્યાનો પ્રવેશ છે. સવારમાં તમારે અહીંયા ગાડી ગેટ આગળ તમારે 6 વાગે એન્ટ્રી, એટલે તમારે ગેટ ઉપર તમારે 6 વાગે પ્રવેશ કરવો, એટલે તમે બધા 5:30 વાગ્યાના આજુબાજુ તો બનતા સુધી આવતા જ હશો. એટલે બનતા સુધી સવારમાં બહુ વહેલું આવવું નહીં. તમારે મિનિમમ 6 વાગ્યાથી 6:30 વાગ્યાની આજુબાજુ તમને એન્ટ્રી આપવામાં આવશે. ઘણા બધા ભાઈઓ અને બહેનો કેવું કરે, 5 વાગ્યાના અને 4 વાગ્યાના આવીને ત્યાં આવીને બેસી રહે છે, બરાબર.
પ્રવેશ કેવી રીતે આપે છે? તમે ગેટ ઉપર તો આવી ગયા, પણ અહીંયા ગેટ પછીની શું પ્રોસેસ, એટલે શું તમારી પાસે માગે છે? તમારી પાસે કંઈક તો પ્રૂફ હોવું જોઈએ ને, એટલે તમારી પાસે એ લોકો પ્રૂફ માગશે કે પ્રૂફ શું હોવું જોઈએ. જો તમારા રોલ નંબર, એટલે તમારા રોલ નંબર પ્રમાણે તમારે અહીંયા ગાડી એન્ટ્રી આપશે. જે તમારું મેડિકલનું કોલ લેટર હશે ને એના પ્રમાણે તમારે મળશે ગેટ પરથી તમારે એન્ટ્રી, બરાબર. અને તમારો શ્રેષ્ઠ નંબર, એટલે તમારો જે શ્રેષ્ઠ નંબર હશે ને એના પરથી તમને આપવામાં આવશે ગેટ પરની એન્ટ્રી. ઘણા બધા ભાઈઓ પહેલા દિવસે ગયા હશે, એ લોકોને ખ્યાલ જ હશે, પણ જે હવે જવાના છે, આવતીકાલે આવવાના હશે ઘણા બધા.
મહર્ષિ કોમેન્ટ કરે છે કે ભાઈ SSC GD નું ફોર્મ ભર્યું હતું, પરંતુ એમના પપ્પાના નામની પાછળ કંઈક નામની અંદર ફેરફાર હતો એડમિટ કાર્ડની અંદર, તો એના વિશે હવે કંઈ પ્રોસેસ થઈ શકે છે?
જો બનતા સુધી કેવું કે જે પણ ડોક્યુમેન્ટમાં તમારે ભૂલ હશે ને, બધાને ખબર છે કે ડોક્યુમેન્ટ નાની મોટી ભૂલ હોય ને તો ચલાવવામાં આવતી નથી. માની લ્યો કે તમારા ડોક્યુમેન્ટમાં કંઈક નાનો મોટો થોડુંક ઘણું હોય, તો ગઈકાલે જે પણ ભાઈઓ અને બહેનો જઈને આવ્યા હતા તો એ લોકોએ આપણને થોડીક જાણકારી આપી હતી કે તમે લોકોને 2થી 3 દિવસ કે 4 દિવસના લગભગ તમને સમય આપે છે. તમારા કાગળિયામાં કંઈ પણ તમારે ફેરફાર કરવો હોય ને તો 3થી 4 દિવસનો તમને સમય આપશે, બરાબર. તમને હાવ કાઢી નહીં મૂકે, તમને ફેલ કરવામાં નહીં આવે, એટલે ખોટું એનું કોઈ ટેન્શન લેતા નહીં. હજુ તમારી પાસે જે પણ ભાઈઓને મેડિકલ હજુ દૂર છે તો એ લોકો જેમમાં પણ કાગળિયામાં નાની મોટી ભૂલ હોય તો સુધારી લેજો. બાકી લાસ્ટમાં તમારે 2થી 3 દિવસ કે 4 દિવસનો સમય તમને આપે, એના પછી જો તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ નહીં હોય તો પછી તમને કાઢવામાં આવશે. આ ખાસ કરીને ધ્યાન રાખજો.
બાયોમેટ્રિક, રાઈટ છે, તો કેવી રીતે બાયોમેટ્રિક જે છે, તો કે તમારું આખું નામ જે છે એ તો કે બોલાવડાવશે, રાઈટ છે, અને જે એમની પ્રોસિજર છે એ મુજબ એ લોકો તો કે ભાઈ આગળ છે એ વધવાના છે. આગળ વધીએ ગોવિંદભાઈ, ડોક્યુમેન્ટ્સની અંદર તમારે કઈ કઈ ચીજ વસ્તુઓ છે એ સાથે લઈ જવી, સૌથી મોટો પ્રશ્ન આ હોય, રાઈટ છે. ઘણા કહે છે કે ભાઈ મેરેજ સર્ટિફિકેટ સાથે લઈ જવું પડશે કે કેમ, રાઈટ છે. તો જોઈએ આપણે કે ભાઈ ડોક્યુમેન્ટની અંદર એક ડોમિસાઇલ સર્ટિફિકેટ આવતું હોય છે, આ ખાસ એક સાથે લઈ જવું પડશે તમારે. બીજું છે 10મા ધોરણની માર્કશીટ, બરાબર. તમે 10મું ધોરણ જે બોર્ડની પરીક્ષા આપેલી છે એની માર્કશીટ છે એ તમારે સાથે તો કે રાખવી પડશે. એક ઓરિજિનલ માર્કશીટની સાથે તમારે તો કે ભાઈ ઝેરોક્સ જે છે એને પણ સાથે લઈ જવી. ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ, બરાબર, કે તમે ભાઈ જે ટ્રાયલ સર્ટિફિકેટ 10મા ધોરણની માર્કશીટની તમે મેળવી લીધેલી છે એ ટ્રાયલ સર્ટિફિકેટ પણ છે તમારે સાથે લઈ જવું પડશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે છે જો આવતા હો તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ તમારે સાથે છે એ રાખવું પડશે.
ગુજરાતીમાં કે ગુજરાતનું નોન ક્રિમિનલ છે એ હોવું જરૂરી છે. આપણે ગુજરાતની અંદર દઈએ છીએ ખાસ કરીને એક્ઝામ, તો ગુજરાતમાંથી તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવેલું હોય એ ફરજિયાત છે, એ તમારે સાથે રાખવું પડશે, બરાબર? કઈ કાસ્ટથી તમે બિલોંગ કરો છો, આ કાસ્ટ સર્ટિફિકેટ જે છે એને પણ તમારે ઝેરોક્સ અને ઓરિજિનલ કોપી છે એ સાથે રાખવી પડશે. સાથે સાથે આધાર કાર્ડ છે, એડમિટ કાર્ડ છે અને પાસપોર્ટ સાઇઝના તો કે 2 થી 4 ફોટા જે છે એ સાથે રાખવા, રાઈટ છે? તો આ પ્રકારના ડોક્યુમેન્ટ જે છે એ તમારે સાથે લઈને તો કે ત્યાં હાજર છે એ થવાનું થાય છે, રાઈટ છે? આગળ વધીએ.
સાહેબે જે રીતે તમારે વાત કરી કે આ ડોક્યુમેન્ટમાં માની લો કે 10મા ધોરણનું માર્કશીટ છે તમારું, બરાબર? હવે ગુજરાતમાં જે ગુજરાતીનો જે સર્ટિફિકેટ છે ને એ તમારી પાસે હશે જ ખરું, અને તમે ઇંગ્લિશમાં પણ બનતા હોય ઘડાવેલું પણ તમારી પાસે હશે. તમારી પાસે જેટલા પણ ડોક્યુમેન્ટ હોય ને એટલા લઈ જવાના. જો તમે ત્યાં જઈને ભૂલી ગયા તો પછી ક્યાં માગવા જશો? એટલે ખાસ કરીને આનું ધ્યાન રાખજો. અને સર્ટિફિકેટ એટલે કેવું, તમે 10મા ધોરણનું જે પાસ કર્યું હશે ને એની જોડે એક બીજું સર્ટિફિકેટ તમને આપ્યું હશે, તમે પહેલી ટ્રાયલે પાસ કર્યું, બીજી ટ્રાયલે પાસ કર્યું કે પછી બીજી ત્રણથી ચાર વખત તમે એક્ઝામ આપીને પાસ કર્યું, આ લગભગ તમને બધાને ખબર હશે. તો એ સર્ટિફિકેટ ખાસ કરીને ભૂલતા નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. આધાર કાર્ડ છે, પછી તમારું એડમિટ કાર્ડ છે તો ફરજિયાત જોશે, બરાબર? હમણાં પહેલા દિવસની ઘટના લગભગ તમને ખબર હશે કે જ્યારે આપણે પહેલા દિવસે એક ભાઈ ભૂલીને આવતા રહ્યા હતા સવારમાં મેડિકલનું, એટલે ઘણા બધા કેવું એડમિટ કાર્ડ જે તમારું મેડિકલનું હોય ને એ આખું અલગ આવશે, એને ડાઉનલોડ કરી લેજો. કેમ કે ગઈકાલની જ વાત છે, ભાઈ ભૂલી ગયા હતા, પછી મારે સવારમાં એને આપવા જવું પડ્યું હતું. એટલે ખાસ કરીને જેટલા ડોક્યુમેન્ટ લઈને આવો ને એક વખત ચેક કરી લેજો, કેમ કે ઘણા બધા ભાઈઓ અને બહેનો કેવું છે કે બહુ દૂરથી આવતા હશો, એટલે બધાને ખબર હશે. એટલે અહીંયા આવીને gandhinagarમાં કેવું કોઈ ઝેરોક્સ વાળો સવારમાં તમને ક્યાંય જોવા નહીં મળે, આનું ખાસ કરીને ધ્યાન રાખજો. અને જે ફોટા છે ને ફોટા બનતા છે તમારે 20 થી 15 ફોટા લઈ જવાના, વધશે તો તમારે કામ જ લાગવાના, જો અહીંયા ખૂટશે તો ક્યાં જશો તમે કઢાવવા. એટલે ખાસ કરીને અહીંયા જરૂર પડશે મારા ખ્યાલથી 5 થી 10 ફોટાની જ વધારે જરૂર પડશે, એનાથી વધારે લાગતા નથી. પણ આ બાબતનું ખાસ કરીને તમે ધ્યાન રાખજો.
ડોક્યુમેન્ટ ચેક થઈ ગયા પછી તો કે યુરિન અને બ્લડ રિપોર્ટ જે છે, રાઈટ છે, એના તો કે ગઈકાલે સેમ્પલો જે છે એ લોકોએ લીધેલા હતા. ગઈકાલે એનો રિપોર્ટ જે છે એ આવશે અને મેડિકલ જે છે એ આગળ વધશે, રાઈટ છે? કોઈ પણ ડોક્યુમેન્ટમાં ભૂલ હશે તો આ ડોક્યુમેન્ટની અંદર ભૂલ સુધારવા માટેનો સમય જે છે એ તમને 2 થી 4 દિવસ જેટલો છે એ આપી શકે છે, રાઈટ છે? કોઈના અટકની અંદર ભૂલ હોય, કોઈના નામની અંદર ભૂલ થઈ હોય, રાઈટ છે? તો આ ડોક્યુમેન્ટની અંદર ચેન્જીસ કરો, ખાસ કરીને એફિડેવિટ થ્રુ તમે ચેન્જીસ જે છે એ કરાવી શકો. તો આ માટેનો સમયગાળો જે છે એ તમને લગભગ 2 થી 4 દિવસ જેટલો છે એ સમય તમને આપી શકે છે, રાઈટ છે? આગળ વધીએ.
હવે ખાસ કરીને મારે એ કહેવું છે કે જ્યારે તમારા ડોક્યુમેન્ટ બધા ચેક થઈ જશે ને એના પછી તમારું જે મેડિકલ એટલે આપણે જે વાત કરી છે ને ગઈકાલે રિપોર્ટ તમારો આવશે અને પછી મેન મેડિકલ. એટલે આવતીકાલે કેવું કે હજુ 12 તારીખે મેડિકલ શરૂ થયું, એના આગલા દિવસે તમારું મેન મેડિકલ થવાનું છે. તમારા આંખના નંબર, બરાબર, તમારું ટોટલ આખી બોડીનું પણ તમારું ચેકઅપ થશે. એ ક્યારે થાય? પહેલા દિવસે આ વસ્તુ થતી નથી, એના આગલા દિવસે તમારે આ બધું ચેકઅપ કરવામાં આવશે. ખાસ કરીને ધ્યાન રાખજો, તમે દૂરથી આવતા હોય તો રહેવા માટેની તમે સગવડ gandhinagar માં કરી લેજો. અને બીજું શું કે ઘરે પણ કહીને આવજો, 2 દિવસ પણ થાય અને 3 દિવસે પણ થાય. આ ખાસ કરીને ધ્યાન રાખવા જેવી બાબત છે, બરાબર? કેમ કે ઘણા શું વિચારે કે એક જ દિવસમાં આખું મેડિકલ પતી જશે, પણ એક જ દિવસમાં આખું મેડિકલ નહીં પતે. ખાલી પહેલા દિવસની મેં તમને પ્રોસેસ સમજાવી છે. ગઈકાલે શું શું ચેકઅપ કરવાના છે એનું હું તમને કહીશ પછી.
બીજી એક વસ્તુ ગોવિંદ સાહેબ કોમેન્ટ કરે છે કે ભાઈ શરીર ઉપર કોઈ જાતના હાથ પગ ઉપર કે ટેટુ પડાવેલા હોય, રાઈટ છે, તો એને મેડિકલની અંદર કઈ પ્રોબ્લેમ આવે કે કેમ?
જો પહેલી વસ્તુ છે કે ગયા વર્ષે ઘણા બધા ભાઈઓ અને બહેનો મેડિકલમાં આવ્યા હતા, તો એ વખતે સૌથી વધારે જો ફેલ કરવામાં આવ્યા તો તમારા ટેટુ, કોઈ પણ નાનું હાથમાં હોમ કોઈ પણ પ્રકારનું જો તમારું ટેટુ હશે તો બિલકુલ ચલાવવામાં નહીં આવે. આ બાબતનું ખાસ કરીને તમે ધ્યાન રાખજો. ટેટુ બિલકુલ ચલાવવામાં નથી આવતું. એટલે હું આ તમને જે પ્રોસેસ મેં તમને સમજે ને એ તમારા પહેલા દિવસની આ પ્રોસેસ છે બધી. હજુ આજનું મેડિકલ હજુ બાકી છે કે આજે કેવી રીતે મેડિકલ ચેક કરે છે હજુ અમે કોઈને ખબર છે નહીં, બરાબર? એટલે ખાસ કરીને ઘણા બધાને પ્રશ્ન હતો કે અમારા ડોક્યુમેન્ટ શું શું માગે છે, કેટલા લઈ જવાના, આ એના માટે સ્પેશિયલ મેં તમારા માટે આ વિડીયો બનાવ્યો છે કે તમને ખુદને ખબર પડે કે હવે જે પણ બહેનો અને ભાઈઓ આવવાના છે તો આટલા ડોક્યુમેન્ટ રેડી રાખજો. પાછું એવું ના થાય કે હું આ ભૂલી ગયો હતો, તો એ લોકોએ એવું કીધું છે કે તમારું મેડિકલ પતે તોય અમે તમને કંઈક પણ નાના મોટા તમારામાં ભૂલમાં ડોક્યુમેન્ટમાં હશે તો તમને 1થી 2 કે 3 દિવસ જેટલો લગભગ મોકો આપે છે કે તમે પછી ડોક્યુમેન્ટ જમા કરાવી શકો. પણ જો તમારી પાસે તૈયાર હોય, બધી રીતના હોય, તો હું તો એમ કહેવા માગું છું કે લઈને આવજો, અહીંયા કંઈ થશે નહીં, બરાબર? અંદર તમને લઈ જાય છે તો ઘણા બધા વાલીઓના ફોન આવતા હશે કે મોબાઈલ તમારો અંદર સ્વિચ ઓફ હોય અને મેડિકલ લગભગ 6 વાગ્યાનું કન્ટિન્યુ ચાલશે તો તમે 10 વાગે નીકળો, 11 વાગે નીકળો અને 12 વાગે પણ નીકળી શકો. પછી ઘણા બધા વાલીઓ છે ને ઘરે બેઠા ટેન્શન લેતા હશે, કાળો ફોન કરો હજુ કેમ ઉપાડતો નથી, શું મેડિકલમાં ફેલ થયો પાસ થયો? એટલે તમે ઘરેથી મેડિકલ કરવા માટે gandhinagar ખાતે આવો તો તમારા મા બાપને કહીને આવજો કે હું બહાર આવીને તૈયારી તમને હું કોલ કરીશ. બીજો કોઈને કંઈ પ્રશ્ન હોય તો જણાવો.
બધા જ ડોક્યુમેન્ટની અંદર કહે છે કે ભાઈ સરનેમ જે છે એની અંદર કંઈક ને કંઈક અલગ અલગ છે એ જોવા મળે છે. ગોવિંદ સાહેબ,
સરનેમ એટલે મેં તમને કીધું ને કે તમારા
તો એના માટે તમને ટાઈમ પણ આપશે, રાઈટ છે, તમે એફિડેવિટ પણ કરાવી શકો છો એ વસ્તુ માટે થઈને તમે યોગ્ય રજૂઆત કરશો, રાઈટ છે, તો તમને 2 થી 4 દિવસનો સમયગાળો જે છે એ ફાળવે છે.
અવાજ ઓછો આવી રહ્યો છે ને,
ચલો, I hope કે ભાઈ બધાને ઇન્ફોર્મેશન છે પ્રોપર મળી રહી હશે.
સાહેબ પણ આવી ગયા છે.
હવે સર, આપણે આ પ્લેટફોર્મ પરથી એક જાહેરાત એ કરવાની કે આપણી સાથે સિદ્ધાર્થ ગોહિલ સર છે કે જે વનપાલ વનરક્ષક માટે તમારો ભૂગોળ વિષય થઈ ગયો એન્ડ સાથે સાથે પર્યાવરણ સબ્જેક્ટ કે જે આ સર છે કે જેમનું ઓલરેડી યુટ્યુબ ઉપર આપણે સેશન સર ચાલી રહ્યા છે, તો એના માટે સર પાસે તમને ભણશો, એમનો જે જ્ઞાન છે જ્ઞાનનો ભરપૂર ઉપયોગ કરશો. જે પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાતા હોય છે to the point and to the પોઈન્ટની સાથે સાથે કન્ટેન્ટ કે જે એક સાહેબ એ સમજવું બહુ જરૂરી હોય છે, કારણ કે ખાલી એમસીક્યુ ચલાવી દેવાથી કે ગોખી લેવાથી કંઈ થાય નહીં
100% સાહેબ. હા, ના, એવી રીતે કોઈ એક્ઝામ ક્રેક થતી નથી, રાઈટ છે.
નથી, સીધી વસ્તુ છે એ. સો સરનો તમે ઉપયોગ લેશો. એન્ડ આપણી સાથે ગોવિંદ સર છે કે જે ફિઝિકલની તમારી કોઈ પણ પરીક્ષા હોય, SSC GD હોય, પોલીસ CONSTABLE હોય કે પછી આવનારી વનપાલ વનરક્ષકના માટે પણ જે પણ કંઈ તમારી ફિઝિકલ રનિંગ થી લઈને ચેસ્ટ વગેરે જે બી કંઈ આવે છે, આપણને એટલો આઈડિયા નથી ફિઝિકલ વિશે, બટ રનિંગ ને એ બધું આવે છે એટલો આઈડિયા છે. તે એના માટે સર આરામથી તમને લોકોને છે સારો એવો તમને લોકોને સપોર્ટ છે કે જે મિત્રો કરવાના છે. ડન છે. એન્ડ આવા નવા વિડીયોઝ છે કે જે આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે કે જે મિત્રો આવતા રહેશે, સો જોડાયેલા રહેશો બધા. સર પ્લીઝ કન્ટિન્યુ કરશો તમે લોકો.
હવે ડોમેસાઇલનો પ્રશ્ન હતો ભાઈનો કે ડોમેસાઇલમાં સમજી લો તમે જે વખતે તમારું SSC GDનું ફોર્મ ભર્યું હતું ને એ વખતે તમે જે ડોમેસાઇલ કે જૂના જે પણ તમે ડોક્યુમેન્ટ એડ કર્યા હતા એ ડોક્યુમેન્ટ તમારે અહીંયા જોશે. હવે ઘણા બધાને કેવું છે, જૂનું તો તમારી પાસે પડ્યું હશે, ક્યાંય નહીં ગયું, એને જૂનાને તમારે જોડે લાવવાનું છે. નવું હોય તો તમને કોઈ વાંધો નથી. બાકી મેં તમને કીધું તમારી પાસે 3 થી 4 દિવસ જેટલો તમને સમય આવશે, તમારે કોઈ ફેરફાર કરાવવો હોય ખાલી ખોટું કોઈ પણ જાતનું ટેન્શન ના લેતા, બરાબર? એટલું બધું હાર્ડ હોતું નથી. આજે જે ભાઈઓ અને બહેનો મેડિકલ આપવા ગયા છે, બરાબર, એ આવે પછી બીજું આવતીકાલે હું તમને જાણ કરીશ કે ગઈકાલે શું શું મેડિકલમાં હતું.
ચલો, હજી કોઈ વિદ્યાર્થી પૂછે છે કે ભાઈ SSC માં કયા કયા ડોક્યુમેન્ટ છે એ સાથે લઈ જવાના છે, રાઈટ છે?
હા, ફરીથી બતાવી દઈએ છીએ એમને.
તો ફરી વખત આપણે ડોક્યુમેન્ટ વિશેની ચર્ચા જે છે એ કરી લઈએ છીએ, રાઈટ છે? કે ભાઈ કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવાના છે, કૃષ્ણાબેન પૂછે છે એવું. તો જોઈ લઈએ કે ભાઈ ડોમિસાઇલ સર્ટિફિકેટ તમારે એક સાથે લઈ જવું પડશે, 10મા ધોરણની માર્કશીટ છે એને તમારે સાથે રાખવી પડશે, રાઈટ છે? સાથે સાથે તમે આ લોકોની જે ડોક્યુમેન્ટ છે, રાઈટ, ઓરિજિનલ એના તમે તો કે ઝેરોક્સ જે છે એ પણ સાથે લઈ જવા. ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ કે ભાઈ સાહેબે કીધું એમ કે ભાઈ તમે કેટલી ટ્રાયલે પાસ થયા છો, ફર્સ્ટ ટ્રાયમાં પાસ થઈ ગયા છો, સેકન્ડ ટ્રાયમાં, થર્ડ ટ્રાયમાં, રાઈટ છે? તો એ ટ્રાયલ સર્ટિફિકેટ જે છે એને પણ તમારે સાથે જે છે એ રાખવું પડશે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એને પણ તમારે લઈ જવું પડશે, રાઈટ છે? ગુજરાતની અંદર આપણે આપીએ છીએ તો ગુજરાતી ભાષાની અંદર હોય, બરાબર, એવું તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ સાથે લઈને જવું પડશે, રાઈટ છે? કાસ્ટ સર્ટિફિકેટ છે, રાઈટ, કે ભાઈ કઈ કાસ્ટમાંથી તમે બિલોંગ કરો છો એને પણ તમારે લઈ જવું પડશે. આધાર કાર્ડ છે, એડમિટ કાર્ડ છે અને તમારા પાસપોર્ટ સાઇઝના ફોટા જે છે એ તમારે લઈ જવું પડશે. માતા પિતાના કોઈ અન્ય ડોક્યુમેન્ટ છે એ લઈ જવાની જરૂર પડતી નથી. આ જે ડોક્યુમેન્ટ તમને અહીંયા બતાવેલા છે, રાઈટ,
તમારી પાસે જેટલા બી તમારા મા બાપના બી ડોક્યુમેન્ટ હોય ને બધા લઈ જવાના. કોઈ ડોક્યુમેન્ટ તમારે ઘરે મૂકવાના નથી. જો ત્યાં ગાડી તમને માગશે, તમારા ફાઇલમાં કંઈ વજન નથી કંઈ થવાનું એટલું બધું, બરાબર?
5 થી 10 ડોક્યુમેન્ટ વધારે પડશે જ ને. તમારે કોઈ પણ ડોક્યુમેન્ટ ઘરે મૂકવાના નથી, બધાની 5 થી 10 10 જેટલી ઝેરોક્સ કરાવી લેવાની, સમજી લો. અહીંયા ગાડી જશો તો ઝેરોક્સ કરાવવા ક્યાં જશો? એટલામાં આજુબાજુ ક્યાંય ઝેરોક્સ વાળાનું છે નહીં. 3 થી 4 કિલોમીટર તમારે ઝેરોક્સ કઢાવવા જવું પડશે, સમજી લેજો. પછી ઘરેથી તમારે મગાવવું પડશે ને એમ કરી તમારો આખો દિવસ જતો રહેશે. કે સવારમાં 6 વાગે તમારે એન્ટ્રી આપી દે એટલે તમે સીધા 10 થી 11 વાગે બહાર નીકળશો ને એ અંદર કંઈ ઝેરોક્સ કોપી કઢાવવાનું કંઈ છે નહીં, તમારો મોબાઈલ પણ બંધ જ હશે. એટલે ખાસ કરીને તમારા જેટલા ડોક્યુમેન્ટ, તમારા માતા પિતાના જે પણ તમારા ડોક્યુમેન્ટ હોય એ બધા તમારે લઈ જવાના, બરાબર? ડોમેસાઇલની જે વાત છે,
નોન ક્રિમિનલ છે એ લઈ જવાનું કહે છે, રાઈટ છે, તો એ ફરજિયાત રીતે તમારી પાસે માંગેલું છે, રાઈટ છે, એ તમારે લઈને જવાનું થાય છે. કાસ્ટ સર્ટિફિકેટ 2025નું ચાલે કે ઓબીસીનું? જો ભાઈ તમે જે કાસ્ટમાંથી બિલોંગ કરતા હો એ ઓબીસીનું જે કાસ્ટ સર્ટિફિકેટ હોય, રાઈટ છે, એ જ તમારે લઈને જવાનું થાય છે, રાઈટ? ચલો, જે કાંઈ તમારા પ્રશ્નો હોય એ ઝડપથી પૂછી નાખો.
હવે જે તમારો જે પ્રશ્ન છે ને કે તમારો જે મેડિકલનો જે બધા ડોક્યુમેન્ટ થઈ જાય પછી જે ટેસ્ટ ક્યાં ગાડી કરે છે મને બી ખ્યાલ નથી કે એનો ટેસ્ટ અંદર કરે છે કે બહાર, એનો આપણને કોઈ ખ્યાલ નથી, બરાબર? એ કેમ કે કેમ્પસમાં ગયા પછી કોઈ ખાસ કરીને માહિતી આપણને મળતી નથી. જે બહેનો અને ભાઈઓ મેડિકલમાં જાય છે આપણે એના પાસેથી માહિતી લઈ લઈશું. જે કાલે લગભગ આપણે રૂબરૂ જશું તો તમને કહેશું, બરાબર? આધાર કાર્ડમાં તમારા એડ્રેસમાં કંઈ ભૂલ વગેરે હોય તો સુધારી લેજો, કેમ કે ઘણા બધા ભાઈઓને આધાર કાર્ડને એમાં છે, પણ આજે જે ગઈકાલે પહેલો દિવસ હતો અને આજે બીજો દિવસ છે, એટલે આજે આખું મેડિકલ પતીને બહાર આવે ને પછી આપણને હકીકત વસ્તુ ખબર પડે. પણ મારી પાસે જેટલી માહિતી આવી કે આટલા ડોક્યુમેન્ટ પહેલા દિવસે માગવામાં આવ્યા હતા અને તમારી પાસે એક્સ્ટ્રા પણ જેટલા પણ ડોક્યુમેન્ટ હોય એ બધા તમારે લઈ જવાના છે. તમે કોલેજ કરી લો તો તમારે કોલેજના પણ લઈ જવાના છે. માગે કે ના માગે પછીનો વિષય છે, પણ કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે બાકી રાખવાનું છે નહીં. હવે આવનારી ભરતી એટલે સમજી લો કે હમણાં ફોરેસ્ટ, PSI, CONSTABLE અને વનપાલની પણ ભરતી આવવાની છે. પછી થોડા દિવસ પછી આપણે માની લઈએ કે 12મા મહિનાની આજુબાજુ કે નહીં તો પહેલા મહિનાની આજુબાજુ એસએસસી જીડીની બહુ જ મોટી ભરતી આવે છે. જે પણ ભાઈઓ અને બહેનો જો તૈયારી કરવા માગતા હોય તો અમે ઓનલાઈન પણ ક્લાસીસ ચાલુ કરવાના છે. તો તમારે બુકથી માંડીને તમારા ક્લાસીસથી માંડીને તમે કહી શકો છો, બરાબર? અને નવી ભરતીની અત્યારથી તૈયારીની શરૂઆત કરી દેજો. પછી છેલ્લે એવું વિચારશે કે ફોર્મ ભરાય પછી હું ધીમે ધીમે તૈયારી કરું, છેલ્લે કંઈ ભેગું થવાનું નથી.
100%.
5 થી 6 મહિના જેટલો તમારી પાસે સમય હોય એટલા સમય મળે તો તૈયારી કરી લેજો, બાકી છેલ્લે કોઈ જાતનું ભેગું નહીં થાય, સમજી લેજો.
જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરતી વખતે અટકમાં કે એમાં પ્રોબ્લેમ થઈ છે તો સાહેબ એના વિશે શું કહેશો તમે?
હવે જો તમે ફોર્મ ભરતી વખતે કેવી રીતે ભર્યું, તમારા જે ડોક્યુમેન્ટ હતા એમાંથી કોપી મારીને તમે ભર્યું હશે, એવું તો છે નહીં કે કોમ્પ્યુટરવાળાએ તમારું બીજાનું કોઈનું નામ લખીને ફોર્મ ભરી દીધું. હવે અમુક વસ્તુ જો તમારા ડોક્યુમેન્ટમાં હોય ને તો તમે ભૂલ કરી એ તો તમારો વાંક છે એમ કહેવાય છે, બરાબર? હવે ત્યાં ગાડી એ લોકો ચેક કરશે ડોક્યુમેન્ટ, તમારું નામ થાય છે કે નથી થતું, આધાર કાર્ડ આથી બધું ચેક કરશે. તમને મેં કીધું ને તમારે કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તમારા ડોક્યુમેન્ટમાં ભૂલ હશે ને તો તમને 2 થી 3 થી 4 દિવસ જેટલો તમને સમય આપવામાં આવશે, એટલામાં તમે ડોક્યુમેન્ટ સુધારી શકો છો, બરાબર? હાલમાં કોઈ પણ ડોક્યુમેન્ટને તમે ફોર્મ ભર્યું હશે એ ફોર્મ એક વખત ચેક કરી લેજો, એમાં કંઈ ડખો નથી ને.
વિજય આહિર કહે છે, કે ભાઈ ઇંગ્લિશની અંદર ડોક્યુમેન્ટ કઢાવેલા છે તો ચાલશે કે નહીં?
ઇંગ્લિશ જ માગે છે. કોઈ બી કેન્દ્ર સરકારની ભરતી હોય છે એમાં તમારે ઇંગ્લિશના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. બાકી મેં તમને કીધું હતું ને ગુજરાતીનું આ લઈ જવાનું, આ ગુજરાતીનું તમારે એક છે એ તમારી જોડે લઈ જજો.
હા, નોન ક્રિમિનલ માટે થઈને સ્પેસિફિક છે કે ભાઈ ગુજરાતની અંદર નોન ક્રિમિનલ છે એ બંને લેંગ્વેજમાં નીકળે છે, ગુજરાતી ભાષામાં પણ અને અંગ્રેજી ભાષામાં, રાઈટ?
હા, ગુજરાતી અને ઇંગ્લિશ
કોઈ પણ લઈ શકો છો બંનેમાંથી, રાઈટ છે?
જોડે લઈ જજો, બધા ડોક્યુમેન્ટ લઈ જવાના, કોઈ પણ ડોક્યુમેન્ટ બાકી રાખવાના નથી. ચલો, કોઈનો કોઈ પ્રશ્ન હોય તો ફટાફટ જણાવો તો આપણે એનું સમાધાન કરી દઈએ. હાલો,
ચલો
છે કોઈને કોઈ પ્રશ્ન? ગાંધીનગરમાં બે સેન્ટર છે ખબર ને, સીઆરપીએફ અને બીએસએફ. સવારમાં બનતા સુધી તમારે એક્ઝેક્ટ 6 વાગ્યાની આજુબાજુ ત્યાં ગાડી પૂગી જવાનું. માની લો કે 5:45 5:40ની આજુબાજુ, 5:30ની આજુબાજુ તમારે પૂગી જવાનું.
ચલો ગોવિંદ સર, હવે આપણે થોડીક ફોરેસ્ટની જાહેરાત કરી દઈએ આપણી બેચની.
હા ચાલો,
ચલો, જે વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય એ કોમેન્ટ કરી દેજો, જોઈને અમે જવાબ આપી દઈએ છીએ. આગળ આપણે જોઈએ તો book bird એકેડેમી gandhinagar ખાતે ભાઈ આપણે તો કે વનપાલ અને વનરક્ષકની જે ભરતી આવવાની છે નજીકના સમયની અંદર, તો એના માટે થઈને રેકોર્ડેડ બેચ છે એ આપણે મૂકી દીધી છે, રાઈટ છે? આ વિશેની માહિતી તો કે તમે પ્લે સ્ટોર ઉપર જઈને book bird એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. આ કોર્સની આપણે વેલિડિટીની વાત કરીએ તો કે ભાઈ 6 મહિના જેટલી એની વેલિડિટી છે એ રાખેલી છે અને પ્રાઇસ જે છે એ 999 રૂપિયા ઓફર પ્રાઇસની અંદર તમને અત્યારે અવેલેબલ થઈ જશે, રાઈટ છે? વધારે માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો આપેલા નંબર ઉપર 7575878699. બીજો નંબર છે 7575878661. આ નંબર ઉપર તમે ફોન કરીને માહિતી જે છે એ કોર્સ વિશેની મેળવી શકો છો. એવી જ રીતે કે ભાઈ જે વિદ્યાર્થી મિત્રો પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે નજીકના સમયની અંદર પોલીસની ભરતી જાહેર થવાની છે PSI constable એની તૈયારી કરવા ઈચ્છુક છે એવા મિત્રો તો કે PSI મોડ 2 જે છે, ખાસ કરીને જે ખાતાકીય પરીક્ષા આવે છે, રાઈટ છે, એના માટેની એક mock test સિરીઝ જે છે એ આપણે શરૂ કરેલી છે, રાઈટ છે? ગુજરાતના તમામ ભાવિ બિન હથિયારી police sub inspector mode 2 વાળા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી બની શકે એવી mock test 1, પહેલી પ્રથમ જે ટેસ્ટ હશે એને સંપૂર્ણ રીતે આપણે ફ્રીમાં જે છે એ આપેલી છે. ખાતાકીય પરીક્ષાની કુલ જગ્યાઓ 430 જેટલી છે એ રાખેલી છે અને વધારે વિગત માટે તમે આપેલા નંબર ઉપર સંપર્ક છે એ સાધી શકો છો. જોઈએ આગળ જે વિદ્યાર્થી મિત્રો tet 1ની તૈયારી કરી રહેલા છે, રાઈટ છે, નજીકના સમયની અંદર આજ મહિનાની અંદર એની પરીક્ષાનું આયોજન થવા જઈ રહેલું છે, રાઈટ? તો એના માટેનો આપણે રેકોર્ડેડ કોર્સ જે છે એ એપ્લિકેશનની અંદર ઉપલબ્ધ છે, જેની પ્રાઇસ જે છે એ 999 રૂપિયા રાખેલી છે. કોઈ પણ જાતના આ એક્ઝામની અંદર નેગેટિવ માર્ક છે એ નથી. ગુજરાતી, અંગ્રેજી, ગણિત અને રિઝનિંગ આ બધું 30-30 માર્કનું છે. current affairs, GK અને પર્યાવરણ થઈને 30 માર્ક છે. બાળ મનોવિજ્ઞાન, શિક્ષણ અને વર્ગ વ્યવહાર આમ થઈને 30 માર્ક છે. કોઈ જાતના નેગેટિવ માર્કિંગ છે નહીં. વધારે વિગત માટે આપ 7575878699 ઉપર સંપર્ક છે એ સાધી શકો છો.
આગળ જોઈએ તો કે ભાઈ લાઈવ બેચ જે છે ટાટ હાયર સેકન્ડરી, ખાસ કરીને કોમર્સની જે તૈયારી કરે છે અને લાઈવ બેચ એકાઉન્ટન્ટ છે, ઓડિટર છે, સબ એકાઉન્ટન્ટ છે, સબ ઓડિટર છે વગેરેની, તો બંને બેચો છે એ ટૂંક સમયની અંદર આપણા ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર છે એ લાઈવ સ્વરૂપે છે એ શરૂ થવાની છે, રાઈટ છે? તો એના સાથે પણ તમે જોડાયેલા રહો. આગળ જોઈએ તો જે વિદ્યાર્થી મિત્રો જનરલ તૈયારી કરે છે, રાઈટ છે, કે સંપૂર્ણ રીતે કોઈ પણ પરીક્ષાની અંદર આપણને ફાયદો થઈ શકે એવો એક સરસ મજાનો આપણે માસ્ટર કોર્સ જે છે એ ડિઝાઇન કરેલો છે કે જેની અંદર પ્રિલિમ અને મેઇન્સ બંને એક્ઝામ છે એની પ્રિપરેશન તમે વ્યવસ્થિત રીતે કરી શકો. આ કોર્સની વાત કરીએ આપણે તો કોઈ જે વિદ્યાર્થી મિત્રો જે છે કે ખાસ કરીને જીપીએસસીની તૈયારી કરતા હોય, ગૌણ સેવાની પરીક્ષાની તૈયારી કરતા હોય, PSI હોય, એએસઆઈ હોય, CONSTABLE હોય, એ તમામ માટે છે એ ઉપયોગી થવાના છે. વાત કરીએ કોર્સની તો 3 મહિના માટે તમે પરચેસ કરો છો તો 1499 રૂપિયા છે, 6 મહિના માટે 2499 રૂપિયા છે, 12 મહિના માટે તો કે ભાઈ 4499 રૂપિયા જે છે એની પ્રાઇસ રાખેલી છે, રાઈટ? આગળ વધીએ, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી કે જેની અંદર આપણે વાત કરીએ તો કે હાયર સેકન્ડરીની એક્ઝામ છે એ ના નોટિફિકેશન ટૂંક સમયની અંદર જાહેર થવાના છે, આપ સૌ કોઈ જાણો છો, રાઈટ છે? તો આ સેકન્ડરી અને હાયર સેકન્ડરીના રેકોર્ડેડ બેચ છે એ આપણા એપ્લિકેશનની અંદર ઉપલબ્ધ છે, રાઈટ? કે જે નવી પરીક્ષા પદ્ધતિ અનુસાર તમને આની અંદર વિડીયો લેક્ચર્સ જે છે એ મળી જશે. બુક સાથે તમે પરચેસ કરો છો તો 1499 રૂપિયા પ્રાઇસ છે, વેલિડિટી 1 વર્ષની છે અને વિધાઉટ પરચેસ કરો છો તો 3499 રૂપિયા છે એ પ્રાઇસ રાખેલી છે, રાઈટ છે? ચલો, એપ્લિકેશન તમે આજે જ પ્લે સ્ટોર ઉપરથી bookbird એપ્લિકેશન સર્ચ કરશો એટલે તમને મળી જશે. ડન છે? bookbird સાથે તમે હજુ સુધી જોડાયેલા નથી, રાઈટ? તો અમે તમામ પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છીએ, યુટ્યુબ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, ટેલિગ્રામ ઉપર, ટેલિફોનિક કે પછી ફેસબુકના માધ્યમથી પણ તમે bookbird સાથે છે એ જોડાઈ શકો છો, રાઈટ છે? ચલો હવે જોઈએ કે વિદ્યાર્થીઓના શું પ્રશ્નો છે. ચલો, દસમાના રિઝલ્ટની અંદર કોઈ પણ જાતની ભૂલ આવતી હોય, રાઈટ છે, નામની અંદર ભૂલ હોય, અટકની અંદર ભૂલ હોય, પિતાજીના નામની અંદર ભૂલ હોય, રાઈટ છે, તો તમે એફિડેવિટ કરાવીને જઈ શકો છો કે પછી તમને 2 થી 4 દિવસનો સમયગાળો આપે, આ સમયગાળાની અંદર તમે આની અંદર સુધારો છે એ કરી શકો છો.
ઘણાનો ભાયાનો પ્રશ્ન હતો કે મેડિકલ કેટલા દિવસ ચાલે છે? જો હાલમાં તો ગઈકાલે પહેલો દિવસ હતો અને આજે બીજો દિવસ છે, બરાબર? જો આજે મેડિકલ આખું પતી જાય તો વાંધો નહીં, તો બનતા સુધી આપણે એવું માનીને ચાલુ છું 2 દિવસ સુધી મેડિકલ ચાલે, પણ 2ના 3 દિવસ બી થાય ને 4 દિવસ પણ થઈ શકે, બરાબર? એટલે તમે જ્યાંથી બહારથી આવતા હોય તો રહેવાની તમારી રીતે સગવડ કરી લો. મિનિમમ તમારે 2 દિવસ તો ગણીને ચાલવાનું, જો વધારે જરૂર પડશે તો ત્રીજો દિવસ પણ થશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે મળીએ, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં પાછા આપણે મળીશું કે આવનારી ભરતી તમને ખ્યાલ જ હશે, ટીએ આર્મી ભરતીનું પણ પ્રેક્ટિકલ 15 તારીખે છે, એનો પણ હું તમારા માટે એક વિડીયો લઈને લગભગ આવતીકાલે આવી શકું એમ લાગુ છું.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, મળીએ અને આ વિડીયોને તમારા મિત્ર સુધી શેર કરજો. આ પહેલા દિવસનો આપણે વિડીયો બને કે પહેલા દિવસમાં મેડિકલમાં કેટલા ડોક્યુમેન્ટ માંગ્યા હતા, શું શું હતું, એની પ્રોપર મેં તમને માહિતી આપી. હજુ આજે જે ભાઈઓ અને બહેનો મેડિકલ આપવા ગયા છે એનો આપણને હજુ ખ્યાલ નથી. જે પણ મેડિકલનું હશે તો હું તમને જાણ કરીશ. ચલો વિદ્યાર્થીઓ મિત્રો, મળીએ.
ચાલો,
જય હિન્દ.
અહીંયા સુધી રાખીએ છીએ. મળ્યા નેક્સ્ટ સેશનની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.